ચલ, મને એક વાત કે, માની લે કે તારા સિનિયરે તારા સામે કંઈક ઇલીગલ કર્યું, એટલે કે રિશ્વત લીધી, અને એ સિનિયર ઓફિસર પછી તને એને ના ફસાવાની રિક્વેસ્ટ કરે છે, પણ તું માનતો નથી અને એને એ કહે છે તારા વિરુદ્ધમાં બેનામી પત્ર લખીશ, તું કરશે એમ?
બેનામી પત્ર નહીં લખું સર.
ઇન્ટેલિજન્ટ તો બહુ જ છે.
બેનામી પત્ર શું લખવો સર? હું તો નામ અને એડ્રેસ લખીને મોકલીશ અને જરૂર પડશે તો પાસપોર્ટ સાઇઝ ફોટો પણ મોકલીશ. સચ્ચાઈ બધાની સામે આવી જોઈએ. સસ્પેન્ડ નહીં સર, કોઈ પણ રીતે એનો ડિસમિસનો ઓર્ડર તો હું કઢાવીશ. સોરી સર, પણ હું એને નાગો જ કરી નાખીશ.
પોલિટિશિયન અને વીઆઈપીને ત્યાં રેડ પાડવાનું કહેવામાં આવશે તો શું તું એવું કરીશ?
આજ તો વળી સર.
હેલો,
હું સીબીઆઈ ડિપાર્ટમેન્ટથી વાત કરું છું.
સર.
સ્ટેશન ઇન્સ્પેક્ટર કોણ છે?
સર, આજે તેઓ રજા પર છે.
હું સબ ઇન્સ્પેક્ટર બોલું છું.
હું જ ઇન્ચાર્જમાં છું.
That's okay. તમારું શું નામ છે?
સર, વિઠ્ઠલરાવ સર.
વિઠ્ઠલરાવ, હું જે કહું છું એ ધ્યાનથી સાંભળો. આજે એક જગ્યાએ રેડ પાડવાની છે. તમે અને એક એસઆઈ, નહીં તો બે કોન્સ્ટેબલ અને એક લેડી કોન્સ્ટેબલને લઈને આવજો. અમને નાના ચોક પાસે મળો, ત્યાંથી એક ટીમ બનીને જશું.
સમજી ગયો સર.
ઓકે, જય હિન્દ. મેડમ, ટાઈમ થઈ ગયો છે. તમને કોઈ ચિંતા સતાવે છે? તમે કહેતા હોય તો હું લીડ કરું. મિનિસ્ટરનો ઘર છે એટલે તમને ડર લાગે છે?
ડરવાનું એ લોકોએ છે, મારે નહીં. અને જો ગભરાઈશું તો આ કામ ક્યારે નહીં કરી શકીએ સર. સ્ટેશન પર બધાને કહી દીધું?
કહી દીધું મેડમ. ઇન્સ્પેક્ટર નથી, એસઆઈ છે.
શું નામ છે?
વિઠ્ઠલ રાવ.
ગાડી તૈયાર છે?
તૈયાર છે.
આપણી team?
They are ready. AP?
Yes, I am ready.
Muralikumar.
Muralikumar here.
બધા તૈયાર છો?
Yes sir.
તો જઈએ મેડમ.
ચાલો.
સર,
એક વીઆઈપીની ઘરે રેડ પાડવાની છે. આખો દિવસ અમારી સાથે રહેવું પડશે.
ઓકે સર, જાણી શકો છો કોના ઘરમાં રેડ પાડવાની છે?
Just follow the orders.
Yes madam.
Warrant.
Sir.
તમારું નામ શું છે?
માન્યા છે સર.
કેબ સરખી કરો. Okay, let's not waste time, let's go.
Yes sir.
Sir.
સાહેબ, તમે દર વખતે આ જ કપડાં પહેરો છો?
હે રામ, ગાંધી, નહેરુ, બોઝ અને હું, અમે બધા આ જ કપડામાં રહીએ છીએ. તમારા માટે નેતાજી, અમારા માટે બોઝ, કારણ કે અમે બધા છીએ ક્લોઝ.
તમે બંને એક જ એજ ગ્રુપના છો?
નહીં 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 નહીં, મારી એજ ગ્રુપના નથી, મારા પપ્પાની એજ ગ્રુપના છે. અમે લોકો એમાં જ. આ ફોટો પહેલા પાડશો?
હસતું મોઢું રાખો.
કોઈ બહાર ન જવું જોઈએ.
કોઈ પણ બહાર નહીં જઈ શકે.
એ આ લોકોને પણ ઇન્ટરવ્યુ જોઈએ છે, એ લોકોને કહો પછી આવે.
Jhansi Rani, CBI special wing.
Uttam Kumar,
હું એ જ કહું છું, પછી આવો.
ઘરને સર્ચ કરવા આવ્યા છીએ, કાઇન્ડલી કોઓપરેટ.
શું કોર્પોરેશન?
એપી સર, શરૂ થઈ જાઓ. મુરલી, ઉપર જાઓ. ટેલિફોન લાઈન કાપી નાખો.
અહીં પોલીસ વાળા કેમ આવ્યા છે?
અરે બાપ,
આ કેવો જવાબ છે?
શાંતિથી કોઓપરેટ કરો, નહીં તો હું ભૂલી જઈશ કે તમે મિનિસ્ટર છો.
શરૂ કરો.